નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વીટીવી ન્યૂઝ ગુજરાતી. હું છું અંકુર રાવલ. સમાચારની શરૂઆત કરીએ. ખેડા જિલ્લામાં અત્યારે સાબરમતીએ તારાજી સર્જી છે, કારણ કે સાબરમતી નદીના પાણીમાં સતત વધારો પાણીનો થયો છે, જેના કારણે ખેડા જિલ્લામાં ભારે અસર. ખેડા જિલ્લાની સાબરમતી નદીમાં પૂરની સ્થિતિ અને પૂર આવતા માતર તાલુકામાં તારાજીના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. અમે આપને આ ખેડા જિલ્લાના પાલ્લા ગામના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. ચો તરફ અત્યારે પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. સાબરમતી અને વાત્રક નદીનું પાણી અત્યારે આ ગામમાં ફરી વળ્યું છે. નધાનપુર વિસ્તાર, ત્યાં પણ પાણી ભરાયું છે, જેના કારણે વાહન વ્યવહારને અસર પડી છે. અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાયા છે અને જેના કારણે પાકને નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. તો પાલ્લા ગામમાં પૂરની સ્થિતિ. ખેડા જિલ્લામાં સાબરમતી નદીના પૂરના પાણી ફરી વળ્યા છે, જેના કારણે પારાવાર મુશ્કેલીઓનો ત્યાંના લોકો સામનો કરી રહ્યા છે. તો સાબરમતી નદી અત્યારે ગાંડીતુર બની છે, કારણ કે ઉપરવાસમાં ભારે વરસાદ, જેના કારણે પુષ્કળ પાણીની આવક થઈ છે. તેના કારણે ખેડા જિલ્લાનું રસિકપુરા ગામ, જ્યાં નદીના પાણી ઘૂસી ગયા છે. રસિકપુરામાં નદીના પાણી ઘૂસતા ગામના લોકો ખૂબ પ્રભાવિત થયા છે. સાબરમતીના અમે આપને ટીવી સ્ક્રીન ઉપર આકાશી દ્રશ્યો બતાવી રહ્યા છીએ. સતત પાણીની આવક એ સાબરમતી નદીમાં અને સાબરમતીનું આ રૌદ્ર સ્વરૂપ, જળસ્તરમાં સતત વધારો અને રસિકપુરા ગામ ખૂબ અસરગ્રસ્ત થયું છે. રસિકપુરા ગામમાં પાણી ફરી વળ્યા છે અને ગામમાં પાણી ફરી વળતા લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ગામમાં તો પાણી ફરી વળ્યા છે, સાથે સાથે વાડી વિસ્તાર જ્યાં ખેતરો છે, ખેતરોમાં પણ પાણી ભરાયા છે અને જેના કારણે ત્યાંના રહીશો મુશ્કેલીમાં મુકાયા છે. સાથે સાથે આક્રોશ પણ લોકોનો જોવા મળી રહ્યો છે. અમે આપને આ ડ્રોન દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે સાબરમતીનું આ રૌદ્ર સ્વરૂપ, સાબરમતી નદીમાં પુષ્કળ પાણીની આવક અને સતત પાણી છોડવામાં આવી રહ્યું છે. સાબરમતી નદી અત્યારે ગાંડીતુર બની હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. સતત જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે અને રસિકપુરા ગામમાં સાબરમતી નદીના પાણી ફરી વળ્યા છે. તો ભારે વરસાદ અને ભારે વરસાદથી સાબરમતી નદી દરિયા સમાન બની છે. પટનો વિસ્તાર ખૂબ વધી ગયો છે અને સાથે સાથે નીચાણવાળા જેટલા પણ વિસ્તારો છે, જેટલા પણ ગામો છે, ત્યાં તમામે તમામ એ નદીના પાણી ફરી વળ્યા છે. ખોડા ખેડાથી વૌઠા માર્ગ, ત્યાં ઠેર ઠેર અત્યારે જળભરાવના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. અમે આપને ટીવી સ્ક્રીન ઉપર બે દ્રશ્યો બતાવી રહ્યા છીએ. એક પાલ્લા ગામના દ્રશ્યો કે જ્યાં સતત આ સાબરમતી નદીનું પાણી છે પાલ્લા ગામમાં ફરી વળ્યું છે, ખેતરોમાં પાણી ફરી વળ્યા છે અને આ તરફ સૌરાષ્ટ્રને જોડતો જે માર્ગ છે, ખેડાથી વૌઠાનો જે માર્ગ છે એ અત્યારે પાણીમાં ગરકાવ છે. સૌરાષ્ટ્રને જોડતો આ સ્ટેટ હાઈવે સ્ટેટ હાઈવે અત્યારે બંધ કરવો પડ્યો છે. બેરિકેડિંગ કરી દેવામાં આવ્યા છે, પોલીસનો બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. કારણ કે સતત ઉપરવાસમાં ભારે વરસાદ, તેના કારણે સાબરમતી નદીના જળસ્તરમાં સતત વધારો.
ઉપરવાસમાંથી છોડાયેલા ભારે પાણીના કારણે ખેડાથી સૌરાષ્ટ્રને જોડતો આ સ્ટેટ હાઈવે બિલકુલ બંધ કરી દેવામાં આવ્યો છે અને ગઈકાલે જે પ્રમાણે વાસણા બેરેજમાંથી સાબરમતીમાં પાણી નાખવામાં આવ્યું છે, એ પાણી સમગ્ર ખેડા જિલ્લાના જે ગામો, જે નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકો અને જે લોકોનું સ્થળાંતર થયું છે, એ સિવાય પણ આજની પરિસ્થિતિ આપણે જોઈ શકીએ છીએ કે અત્યારે અહીંયા જ્યાં જુઓ ત્યાં માત્ર પાણીના પાણી, જાણે બહુ જ મોટો મહાસાગર ઘોઘોટો હોય તે પ્રમાણે અહીંયા જોઈ શકાય છે. અવર જવર માટેનો આ સ્ટેટ હવે બિલકુલ બંધ કરવામાં આવ્યો છે. ખેડા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જે પ્રકારે અહીંયા કાર્યવાહી કરવામાં આવી છે, આપ જોઈ શકો છો કે મુખ્ય બ્રિજના દ્રશ્યો છે અને બ્રિજની નીચેથી પસાર થતા આ પાણીના દ્રશ્યો જોઈ શકો છો કે હજુ પણ પાણીનો પ્રવાહ અવિરત વહી રહ્યો છે. તે જોતા લાગે છે કે હજુ પણ જે નીચાણવાળા વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આજે પરિસ્થિતિ ગંભીર થવા પામી છે અને વહીવટી તંત્ર સજ્જ બિલકુલ સક્રિય છે. આપણી સાથે જોડાયા છે ખેડાના મામલતદાર સાહેબ શ્રી ખસિયા સાહેબ. આપણે ખસિયા સાહેબ સાથે વાત કરીશું કે હાલની પરિસ્થિતિ શું છે.
ખેડા જિલ્લામાં અત્યારે સામાન્ય સ્થિતિ છે. રાત્રે આપણે પાણી અઠ્ઠાણું હજાર ક્યુસેક આપણા તાલુકાની અંદર આવ્યું હતું અને હવે ઉત્તરોત્તર એમાં ઘટાડો થઈ રહ્યો છે. એટલે અત્યારે જે ઇફેક્ટેડ ગામો છે એ આમ તંત્રને ખ્યાલ જ હતો અને એ ગામ લોકોને એલર્ટ કરવામાં આવ્યા હતા. માલઢોરને પણ ખસેડવામાં આવ્યા હતા અને એમના માટેની તમામ પૂર્વ તૈયારીઓ હતી. અત્યારે ખેડા તાલુકાના મુખ્યત્વે રસિકપુરા છે, રઢુનું પથાપુરા વિસ્તાર છે, કલોલી, નાની મોટી કલોલી છે, વારસંગ ગામ છે, એ બધા નદી કાંઠાના ગામો ઇફેક્ટેડ છે અને ત્યાં અત્યારે તંત્ર દ્વારા સતત સંપર્ક જાળવી રાખવામાં આવ્યો છે અને લોકોને ફૂડ પેકેટ અને બીજી જીવન જરૂરી વસ્તુઓની કોઈ મુશ્કેલી ન ઊભી થાય એના માટે તંત્ર, તાલુકા વહીવટી તંત્ર, જિલ્લા વહીવટી તંત્ર તરફથી સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે. સ્થળાંતર માટે તાલુકા કક્ષાનો સેન્ટ્રલી આપણે સેન્ટર હોમ રસિક સોરી હરિયાળા ખાતેના સ્વામિનારાયણ ગુરુકુળમાં ખોલવામાં આવી રહ્યું છે. ત્યાં અત્યારે અંદાજિત બસો લોકો આશ્રય લઈ રહ્યા છે અને બીજા રસિકપુરાની અંદર લોકો છે અને પથાપુરાની અંદર પણ લોકો છે. એમને આપણે રાત્રે જ ફૂડ પેકેટ ને એવું પૂરું પાડવામાં આવ્યું છે. એસડીઆરએફની ટીમ રસિકપુરા ઉપર સ્ટેન્ડ બાય છે અને લોકોના સ્થળાંતર માટે એસટી બસોની પણ વ્યવસ્થા તંત્ર તરફથી આગોતરી કરી રાખવામાં આવી છે.
ખેડા જિલ્લાની અંદર વહીવટી તંત્ર દ્વારા જે પ્રકારે ખેડા તાલુકાના લોકોને સ્થળાંતર કરવાની જે વાતો કરી, આ ઉપરાંત જે પ્રકારે એ લોકોની વ્યવસ્થાઓ ગોઠવી છે એ કાબિલે તારીફ છે. પરંતુ કુદરતની આ જે કોપ આવ્યો છે જેના કારણે નાગરિકો શેક જે સહન કરવાનું થયું છે એ માત્ર એવું લાગી રહ્યું છે કે આ માનવ સર્જિત આફત હોય અને ખેડા જિલ્લામાં જે પ્રમાણે ખનન થયું છે અને જે પ્રમાણે નદીએ વેણ જે બદલ્યા છે એના કારણે આ સ્થિતિ ઊભી થઈ છે. Vinod Sharma, VTV news, Kheda.
ખેડા જિલ્લામાંથી વહેતી સાબરમતી નદી અત્યારે ગાંડીતુર બની છે. સતત જળભરાવની સ્થિતિ ઊભી થઈ છે અને રસિકપુરામાં સાબરમતી નદીનું પાણી ફરી વળ્યું છે. રસિકપુરા ગામમાં કમરથી ઉપર સુધી પાણી ભરાયા છે. ક્યાંક ક્યાંક તો એવા વિસ્તારો છે કે છાતી સમાણા પાણી ભરાયા છે. ગામના તમામ ઘર, શાળા, દુકાનો, દવાખાનાઓમાં પાણી ભરાયું છે. રસિકપુરા નજીક ખેડાથી સૌરાષ્ટ્રને જોડતો જે સ્ટેટ હાઈવે છે એ સ્ટેટ હાઈવે પણ અત્યારે પાણી પાણી થઈ ગયો છે. વાહન વ્યવહારને અસર પડી છે. સ્ટેટ હાઈવે પર પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ કરવો પડ્યો છે. અમે આપને આ રસિકપુરા ગામના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. રસિકપુરામાં ઠેર ઠેર પાણી ભરાયા છે. એસડીઆરએફની ટીમ અત્યારે ત્યાં રસિકપુરા ગામમાં સ્ટેન્ડ બાય કરી દેવામાં આવી છે. લોકોના સ્થળાંતર કરવાની પ્રક્રિયા પણ શરૂ કરી દેવામાં આવી છે. વહીવટી તંત્ર અત્યારે એક્શન મોડમાં આવી ગયું છે અને ક્યાંય કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેના માટે તમામ ટીમ તૈનાત કરી દેવામાં આવી છે. સ્ટેટ હાઈવે પર વાહન વ્યવહાર બંધ કર્યો છે અને રસિકપુરા ગામની સ્થિતિ ખૂબ દયનીય બની છે. વાત કરીએ.